ઓહો હો હો, ખરો તડકો સડી ગયો છે. માં તો દર્શન કરી આવવા દે છે. અને આ નવરાત્રી આવે છે અને આ છોકરાને કોઈ ખબર જ નહીં પડતી. આ જોજો, આ શું નાખીને જતા રહ્યા છે? આ થાળીઓ બાળીઓ શું નાખીને, કોઈ ખબર જ નહીં પડતી. આ જોજો કચરો બચરો. આય, આવો પવન કેવો આવે છે ઠંડો એમ. મને તો બેહવા દે છે ભાઈ ઠંડો પવન. તો છોકરા બોકરાને વાત કરું, કોઈ આવે તો કોઈ ખબર જ નહીં પડતી. આ મંદિર આવીને કોઈ આ સાફ સફાઈ ના કરીએ? આ તો ઘેર બેઠા રહે બેરો પહાડ, પણ ખબર નહીં પડતી કે આપ આ નવરાત્રીનો અવસર આવે છે તે સાફ સફાઈ કરીએ. કોઈ કોઈ આડું અવળું કોઈ કરવું હોય, કોઈ કોમ હોય તો આવું તો. અને આ ભાનું પૂછ્યું તો કોઈ હું કહું કે તમે આ અવસર આવે છે તે આ કરો કે આ કરો, કોઈ ખબર જ નહીં પડતી. અને આ નેધણીઓ આજની પ્રજા, અત્યારે આજની પ્રજા નેધણીઓ કોઈ ખબર જ નહીં પડતી. અમે આ નવરાત્રી આવતી તે નવરાત્રીમાં સેવા 10 દાડા 15 દાડા પહેલા આયોજન કરી બેસતા નવરાત્રીનો. એટલા આનંદમાં રહેતા ને પેલા ભીખોભાઈ લાખોભાઈ બધા બહુ આનંદ કરતા નવરાત્રી એટલે. અને દિવાળી નવરાત્રી આવે એટલે જલસા કરતા, એવી મજા આવતી. પણ આજની છોકરોને કોઈ ખબર નહીં, આ કાળિયાને આ મંદ્યાને કોઈ ખબર નહીં પડતી, પેલા ધન્યાને બંધ્યાની કોઈ ખબર જ નહીં. અને આમ પછી વાતો કે મોટી કરશી કે ઓમ કરીને ઓમ નહીં કરીને. એટલે પણ તમે આવો તાને ખબર પડે કે એ લાખો ભાઈ આ દર્શન કરી દે, દર્શન કરીને આવો ભાઈ.
તો ફરી ગયું છે શું બખાડા કર કર કરો?
અલ્યા ભાઈ, હું ફરક, મારું મગજ કોમ નહીં હાલતું. આ છોકરોને જોજો, આ આપડે પેલા ડોહા કેટલી પેલા કેટલી નવરાત્રી આવે કેટલો આનંદ હતો. કા સાફ સફાઈ કરીએ કે આ નહીં થતું?
હું જે વિચાર કરતો હતો આવતો કેટલા
આ કાળિયાને આ રોહિત્યાને આ મંદ્યાને ખબર જ નહીં પડતી કે કોઈ કરીએ.
વાત સાચી છે, કોદન બોદા કેટલા ઉગી ગયા.
અલે ઘેર ઘેર બાયરીઓ પાણ પડે રહું, પણ આટલો લગીર કોક આવી નવરાત્રી આ નહીં ખબર. અને આ ભા પૂછ્યું તો કોક આવ્યો છે, આ કોક સીરીનું બીજું જો કોક લગાવું.
બૈરોને કરવા જ નહીં દેતો નહીં ઓનું.
ઓમે એ તો ઢીલાસ છે.
એક એ વાત ઘરમાં બસ પેલો ફોન લાવે છે ડબલું આખો દાડ જો જો કરવાનું.
ઓવા આ શિખર હુઆ, આ શિખર આ ટેકનોલોજી નવી આવી છે ને ત્યાં ફોન નો બોન શિખર હું છે. આપડે તો ફોન નતા એટલે જ ચાલુ કરતું કે આવું નવરાત્રી નું આયોજન કરીએ ને કોક આવે તો આ કરીએ ને.
અને કેટલો મંદિરના આજુબાજુ આ ઉગી ગયું સાફે કરવા આવતા હતા.
આ કેટલો આ કચરો સાચો છે, આ કચરો કોઈ સાફ કરવા વાળો નહીં.
અને કી એટલે કે બાપા તમને ખબર ના પડે.
આપડે શેવડું મોટું કુટુંબ છે પણ એક માણસ આવે છે.
હું આવતો તો વોઇસ વાપર્યો, કીધું રઘુબા ફરી ગયું છે કીધું બખાડા કરે.
અલ્યા બધા હિંમત કીસ, તમે કયો બધા કી કે રઘુભાઈ ફરી ગયું.
હા તો
આ રઘો કદી ફરે એવું નહીં.
એવું છે, ના ના વાંધો નહીં.
તાણ હું બધા ઠઠ્ઠા મજાક જ કરો છો તમે તો.
તે આનું હવે સાફ સફાઈનું કોક કરવું પડશે, શું કરશું?
કોઈ કરીએ, કોઈ છોકરા બોકરા બોલાવો, કોઈ છોકરા બોલાવો થોડા, તે આ સાફ સફાઈ કરો.
હા હા જુઓ કે બધું ગોદા ને બોદા કેટલું ઉગી ગયું.
આ કોદા બોદા ના સિરીઝ પેલા ઘેર મારા પડી છે તે સિરીઝો લાવીને લગાવો.
બસ એ રે સોમ વર્થી રે ને રે સિરીઝ
કાલે કશો તો નહીં લાખાભાઈ, પૈસા લઈ જો.
નવી તો નખાવી જ નહીં.
તે નવી લખાવાનું તો હું કહું છું, નવી મારા ઘેરથી પૈસા લઈ જો. આપા મંડળના પૈસા પડે છે એ વાપરવા છે કે.
હા તો એવું કરીએ છે તમે તો એ 100 વર્ષથી એકના એક સિરીઝ હલાળા કરી કરીને લગાય લગાય કરો, આ નવી લાવો.
અને એવું હોય અને કશો વાંધો નહીં, એવું હોય તો પોચ પછી આપણા કુટુંબ મોટું છે તે પોચ પછી ઉઘરાવો.
હવે ચો બ્રાન્ચ જરૂર છે, નહીં પડ્યા પૈસા તો ભાઈ તમે વાપરો,
પૈસા તો પડ્યા છે ભગવાન. અલ્યા ભાઈ મારી વાત, પોચ પછી પૈસા ઈમો ઈમો એને ના વપરાય, થોડો તો ઉમેરવા પડ્યું કે.
કશું ઉમેરવા નહીં, પૈસા છે એ વાપરો.
અરે લાખાભાઈ ઉમેરવા પડ્યું, ન કઈ તો પટાઈને ઉભા થઈ આ છોકરો પછી કોઈ નહીં કાઢ્યું.
પાછું છોકરો નહીં આપણો ભેગા કરીને મૂકી રાખશું તો છોકરો લડશી વગર ફોકટનો.
કશો વાંધો નહીં, વહીવટ આટલા વર્ષથી આ રઘુભાઈ હાચવ્યું છે, કેટલા વર્ષ થઈ ગયો.
હવે રઘુભાઈ કોઈ તારીખ લઈને આવ્યા છે કે હું આ તારીખ જવાનો એ નક્કી નહીં.
અલ્યા વાત સાચી, હું તારીખ તો લઈ નહીં આવ્યો, મરવાની તારીખ તો હું નહીં લઈને આવ્યો, પણ હાલ જીવું છું તાર નથી તો કરું છું કે આયોજન.
પૈસા પૈસા ની ઉઘરાવ, કોઈના પગ નહીં દબાવતા, ચાલ મંગાવી દો પૈસા ભરવાના.
હા તે કશો વાંધો નહીં, પેલા ઓર્ડર બોર્ડર આલ દો છોકરાને કે ફિકર બીકર લાવો અને વગાડીએ. આ વખત આગળ નવરાત્રી ધામધૂમથી ઉજવીએ.
હા તો એવું કરીએ, પણ પેલા સાફ સફાઈ તો કરાવો.
હું કીધું? હા તે તમે ફોન બંધ કરજો. તે આવા પેલા કાળિયાનંદ, રોહિત્યાનંદ, મન્યાનંદ, પેલા ધન્યાનંદ બધા ક્યાં આપણું કુટુંબ ક્યાં જેણું છે યાર.
ચાલ કરું ફોન. કને કરું કે ફોન?
ગમે તે કરો કે ગમે તે તમારા રોહિત્યાનંદ કાળિયાનંદ બધું કરો, ગમે તે આવી જાય
એને કરું?
હોવા કરો.
હા કરું. લ્યો અમનને તો કટ કર્યો, રોહિત ત્યાં કરું તો આનંદ
એ ઓમાં એ તો મન્ય છે ને, કોઈ ઢીલો છે, કોઈ કોમમાં કોઈ આવે છે કદી?
કદી નહીં કરતો કરવાનો.
કદી કોઈ આવે તો એમ ઠંડો થઈને ઊભો થઈ જાય, પણ કોમ કરે છે કદી?
હા
કરે છે કોમ? કશું કોમ જ નહીં કરતું.
હલો, બોલો બોલો ભા.
હલો, શું કરે છે છોકરા?
કોઈ નહીં, બેહે તો ઘેર.
આ મંદિરે આવે ને આપણો ગોગ મહારાજ કોણ સારા ગોબા બોલાવ તને થોડું તું આય તો ખરો.
શ્યામ હું કોમ હતું તે? પણ કોમ કહેતો તો હું આવું ને હું નહીં આવું, મારા ઊંઘ આવી જતા રે. તાણ તમે ખરા તરકા બોલાવ, હું આવું ઇન્નમ તો મંદિર.
હું કે લાખાભાઈ લાવજો, હું કે છે રહ્યો?
લે હાલો.
હલો, એટલે હું કરે છે ઘેર?
હા બોલો. ઊંઘી રહ્યો છું, ફોન જોતો તો.
અરે ખરા ઊંઘી રહ્યા અમે આ ખરા તડકા હોય બેસી રહ્યા છે ને તમે ઊંઘી રહો છો.
હવે મંદિર કોમ છે કયો તો ખબર પડે કે.
અલ્યા, તને ખબર નહીં આ નવરાત્રી આવે છે?
પણ નવરાત્રી તો હજી 10 દાડા વાર છે.
એટલે 10 દાડા પણ 10 દાડાનું આયોજન તો કરવું પડે કે આ સીરીઝ લગાવો, આ સાફ સફાઈ કરો, કંઈક તો કરવું પડે કે ભાઈ.
એ બધું તો રાતે કઈ કાઢશું એ તો.
અલ્યા, તમે રાતે કશું નહીં કરો. આ કે તું ઊંઘી રહ્યા કે તું હે તમે હું કર્યું?
આજ સુધી અમે જ કરતા, એ છોકરા જ કરી શકે.
હું આટલા વર્ષથી હું આયોજન કરું, હું જ કરું છું કે તમને કોઈ ખબર પડે છે?
પણ આયોજન હો તમે કરતા, પણ બધું કોમ તો અમે કરીએ છીએ કે.
હા, તે કોઈ ને
તું હોય હાલ હોય આય, મારે તને એક સમજાવું છે. અને પેલા મન્યાને હોય તો લેતો આવજે, તું લઈને હેડ ઝડપી આય.
એવું
પૈસા આલવા કયો ને તે બધું લાવે.
પૈસા હા, જે પૈસા આલવા છે, પેલી સિરીઝ તૂટી જશે તે નવી લાય.
હા,
એવું થોડો એને આમ ભૂલાઈને હું આવું એવો હતો.
ના ના, તું હાલ આય ને મન્યા લઈને આય.
તું હોય ને. હા,
હા રેડો આવો હો, હાર હાર.
હો હારું.
આજકાલનો છોકરો જો કેવું હું બોલ્યું છે.
આ જોજે, આ નેણો ટેણીયો હતો અને આપણો હમું બોલે છે. આ મારા હું કેવું, આટલી કશું કહેવાનું આવતું જ નહીં. આ લગીર કે એટલે હમું બોલે.
હા, એ બરોબર પાવડો પકડાવો સરકાર.
પાવળો પકડાવું ને આપવા દે છે ને તો.
હા
અને આવું એવા તો આ ઘેર ઊંઘી જાય શું છે આપા ખરા ખરા તરકા છે. બસ બસ. અલે લાખાભાઈ, અલે હું ઊંઘ્યા કરો છો તમે?
હા, મને કંટાળો આવે, ઘેર જઉં છું, ઊંઘ સારી જવા.
અરે પણ હો કંટાળ્યા, પેલા છોકરાને ફોન કર્યો તો આયા હજી? કેટલો ટાઈમ થઈ ગયો?
હા, હું ઘેર જઉં તાર
હું ઘેર છો? આ હું બેહી રહ્યો ને તમે ઘેર છો? ચાલે ખરું આવું? છોકરા ફોન કરો ઝડપી આવું, નકર ઓમ નોમ નવરાત્રી એ જતી રહે, કશું જ કર્યું નહીં.
કરો, હું તો કંટાળ્યો. આ ફોન રે કરો, હું તો કંટાળ્યો, આ ઊંઘ્યો
હું ઊંઘ ઊંઘ કરો છો? ઘેરે ઊંઘતા નહીં કો?
નહીં, ઊંઘ્યો જ નહીં યાર.
ડોશી ઊંઘવા જ નહીં દેતી આખો દાડો તમને કોમ કરાઈ કરાઈ.
હા, ને થઈ જાય.
હવે નંબર એ મને તો અમે શું ખબર પડે છે?
હવે પેલો રહ્યો
પણ એટલે મને તો આ અમો ખબર જ નહીં પડે, અભણ છું, શું ખબર અમો તો કોક કોઈ ખબર નહીં પડતી.
માન પેલો તે નોરતો મન ગમતો
લે અલે ડોહા, તમે તો જબ્બર કહો છો ને.
ગા કલે રગા. કલાકાર હતો પેલા હું તા.
અરે તો ઉભા થો, ઉભા થો, ઉભા થો, એક કડી ગો તો ખરા.
ના ના, બસ
અલે ઉભા થો કે યાર, ઉભા થજો. અરે ઉભા થો એટલી, અલે મારી વાત એક એક કડી તો ગો, એ તો આપણે એટલી ગોર આવશે.
ઊંઘવા દે કે યાર, છોકરાને આવવા દે કે યાર. એટલે યાર હાલ ખાઈને આવ્યો છે યાર.
અરે ઉભા થો, ઉભા થો, ઉભા ઉભા થો, એટલી ગોર ગાજો એક કડી ગો તો આપણે પેલા આવો ને એટલી ગોર આપણે થોડી એક કડી ગઈ ગયો આવશે.
હું મગજ નહીં ગાઓ. હા, કયું ગૌ કે
એ તમે મને પેલું જે નોરતું રહ્યું એ થોડું કોક
ગાય નહીં યાર. માન પેલું તે નોરતું મને ગમતું મારી સૈયર રે.
મને ગમતું મારી સૈયર રે. સારું જબ્બર કહો છો ને તમે તો આ કલાકાર હતા કુ?
તો કલાકાર.
ઓવા, મને ખબર હતી ને, પેલા તો જબ્બર ગાતા ને તમે.
હા, જબ્બર ગાય.
વાત સાચી.
કેટલા રહ્યા છોકરો?
શી ખબર.
હા, દેખોય છે આવજો. ઇસ્કરા કરતા કરતા આવે છે.
આ જો કે સેવા આવું છે પાછા.
હા.
આ જોજે, આ પેલો મહેશ ના રોહિત્યો ને કાળિયો ના જો કે સેવા આવું છે સૂર્ય.
ઓ બા, બોલો.
બોલો બા.
ઓ બા, ખબર પડે છે કેટલા વાગ્યા, કેટલા વાગ્યાનો ફોન કર્યો છે?
ચમ બોલો હતા રઘુબા? બોલો બોલો.
અલ્યા છોકરા, તને આ
લખબા કર્યા દર્શન તો.
પેલા દર્શન કર, દર્શન કર, દર્શન કર હરખી ના. આ આઈ ગયા જો કર.
બો તો તાય નહીં હરખીને.
ખબર પડતી નહીં કશું, કોઈ નહીં. ચોક જઈએ પેલા મંદિરે દર્શન કરવા પડે.
મારા જલ્દી બોલો, મારે નીકળવું છે.
અલ્યા હું આજે હાલ આવ્યો છે ને હાલ ના કરું છે.
ચોકન ને કરું ચોય જવાનું નહીં.
આ રોજ નતું કીધું કાળુભાઈ, તમે નતું કીધું કે મારે જવાનું છે?
એટલે આપણા નવરાત્રી નું આયોજન છે.
પણ આ હારી દઉં છું પાછું.
ઓહો,
બેરા લે આ નતો નહીં આવતો.
એ ના કરતી ઘર જમાઈ પડી રહેતા હોય તારે.
એના કરતી ઘર સમય પરે રે કે ઓય
બે રન લેવા જાવ તો નોરતો થવાનો.
કઢાઈ નાખો આધાર કાર્ડ તે અનુ રેશન કાર્ડમાં નોંધ કરાવી દો.
શી કરે.
હા, હરાયો એવું કેવું
અને ઓય તો કદી આ છોકરું દેખાતું જ નહીં.
ના એ હોય રહેતું હોય દેખાય કે
બોલો, કોમ શું છે તમારે?
આપણા સિરીજો ને બિરીજો લાવવાની છે બધી નવી,
તને ખબર છે આ નવરાત્રો આવું છે, તને ખબર નહીં?
હા,
અમે પેલા કેટલો અગાઉ 10-15 દાડા અગાઉ તમે કોઈ છોકરો આવું તે નવરાત્રી પેલો આવે છે, તે એમ કીધું કે આ પેલી અરે તૂટી જઈ છે, તે ઘેર પૈસા આલું, તે પૈસા લઈને લઈ આવો.
એટલા બોલાય.
એ તો લાવી દે, હજી વાર છે બા.
એટલે પણ શાને લાવશો?
તમે હાલ ઉતાવળ કરો છો, હજી તો 10-15 દાડા બાકી છે.
અલા એમની દાડા નીકળી જશે કે ભાઈ આવી જશે નવરાત્ર.
લાઇટિંગ નું કાંઈ છે કદાચ તો.
હા, લાઇટિંગ બાઇટિંગ કરવી પડશે.
એટલે કારું પૈસા આલજો તો લઈ આવજો કારું.
એટલે કાળું એકલા ખબર ના, બે ત્રણ જણા છો તો મને બિલ બિલ મોકલ લાવો.
હા, હાલ દે પૈસા આલજો તો અમે જી આવીએ છીએ.
હાલે જો છોકરા,
બીજું કોઈ નથી કોમ, બીજું કોઈ છે?
હા, સાફ સફાઈ નહીં કરવાની.
આ સાફ સફાઈ કરવાની છે આ બધું, અને પાવડો છે તે બધું પાવડો લાયા છો?
હા. ના, પાવર નહીં લાય.
એ મંદિર મોકલાવજે.
તાર ખરા તડકા થોડી સાફ સફાઈ થાય બા તમે.
હા, કયા તરકાની?
અલે અમે
અરે આ મેં આખો દાડો આમ કોશો કોમું જો ખરા તડકો ઈ દેખાતો નહીં તડકો.
અલે છોકરો, અમે નેના હતા તમારા જેવડા, આ ખરા તરકો તો સેવું કરતા.
તો તારે અત્યારે ખબર
અલે
રાતે રાખો રાતી.
પડે.
અમારા અત્યારે ટોકા નહીં અટતા ભાઈ.
ઓ રઘુબા, ખરા એકન તો પૈસા એટલે ચાલ કરીએ ઓય, એના કરતા રાતે આવે એટલે શાંતિ લાઇટિંગ કરીને આપણે કોમ કરશું.
એ આવી ગયો, ફોન આવ્યો.
ફોન આવ્યો, બરાબર તમે વાતો કરો, હું આવું.
જો આ તરત બેરું આવી ટપકી જ પડે છે ઈવન તો.
હા હા,
ખોટા.